ક્રાંતિકારી જયભીમ, જય kanshiram સાહેબ. આપણે એવી જગ્યા પર આવ્યા છે જ્યાં ખુદ babasaheb આવ્યા હતા. તો ચાલો આપણે એ જગ્યા જોઈએ. તો વિડીયો પૂરેપૂરો જોવો, કાકી અહીંની આ જગ્યા સ્થળ જ્યાં babasaheb ખુદ આવેલા એ આપણે નિહાળીએ.
Siddharth education society, Mithipur Dholka.
શિક્ષણ એ ઉજ્જવળ ભવિષ્યનો પથ, સિદ્ધાર્થ.
આની એક મસ્ત બહુ વાત તમને ખબર?
હમ હમ.
તમને કેવું, પેલા babasaheb આપણે સ્ટેચ્યુ જોઈ લઈએ પછી વાત.
હા, ઓકે, હા, babasahebની સ્ટેચ્યુ પર.
યોગેશભાઈ,
હા.
આ ધોળકાની અંદર આજે સ્ટેચ્યુનું અનાવરણ થયું એની પહેલાંની એક મસ્ત વાત છે
હમ હમ. હમ હમ.
કે babasaheb ડૉક્ટર આંબેડકર જ્યારે આ દેશના દલિતો, પીડિતો, અન્ય પછાત લોકો માટે જ્યારે સંઘર્ષ કરતા હતા ત્યારે આખા ભારતની અંદરથી babasahebના ઠેર ઠેર જગ્યાએ તારને બધું આવતું કે babasaheb અમારે આ જગ્યાએ અત્યારે આવો અત્યાચાર થાય છે, અત્યારે આ રીતની પરિસ્થિતિ છે, આ લોકો આટલો જુલમ ઉતારે. તો એવી રીતે બાવળાની અંદર એક ગુરુ ગોવિંદસિંહ ચૌહાણ હતા, જે સમાજની અંદર જે અત્યાચારો, જે દબેલા કૂચેલા લોકોનો અવાજ બની એ વખતે, આજથી 85-90 વર્ષ પહેલાંની વાત, એ વખતે એટલા અગ્રશીલ હતા.
હમ હમ હમ. હમ હમ.
તો એકવાર એવું બન્યું કે એમને જ્યારે ખબર પડી કે હાલું કોઈક ડૉક્ટર ભીમરાવ આંબેડકર નામના કોઈક વ્યક્તિત્વ છે જે આ દબાયેલા કૂચેલા લોકોનો અવાજ ઉઠાવે અને એ કેવો મજબૂત હતી બ્રિટિશ સામ્રાજ્યની સામે, અને એમની માટે કંઈક કરી કરી પામવા માટેની આખી પેલી આંદોલન ચલાવે.
હમ હમ. ખેવના છે.
તો એક વખત ગુરુ ગોવિંદસિંહ ચૌહાણે પત્ર લખ્યો ડૉક્ટર આંબેડકરને કે babasaheb, તમે જે પૂના કરાર પછી જે પણ પરિસ્થિતિ જે દેશમાં સર્જાઈ રાજનૈતિક લેવલે, તો એની એક અસર એવી છે કે અહીંયા અમારી આજુબાજુનું એક ગામડું છે કે કાવીઠા કરીને ગામડું, ત્યાંના શ્રમણ લોકો, ઉચ્ચ જ્ઞાતિના લોકો આપણા બાળકોને સ્કૂલમાં જવા દેતા નથી અને થોડીક છૂઆછૂતનો ભોગ બનીને ખૂબ પરેશાન કરે.
હમ હમ. હમ હમ. હમ હમ. હમ હમ.
તો આવા અમુક અમુક સામાજિક લેવલના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો એક ચિઠ્ઠીની અંદર લખી અને babasahebના પત્ર રૂપે જે આપે.
હમ, બરોબર. ઓકે.
હવે જ્યારે babasaheb જોડે આ પત્ર જાય છે અને babasaheb message વાંચે, એટલે babasaheb એવું વિચારે કે સાલું આ વ્યક્તિ ગુજરાતની અંદર આ કેવો વ્યક્તિ છે કે જેને લખીને મને મારી એની આખા ત્યાંના જે સમસ્યાઓનો મને પત્ર રૂપે વાચા આપી. એટલે babasaheb કે આ વ્યક્તિને મારે મળવું જોઈએ. એટલે babasaheb 22 ઓક્ટોબરના 1938ની અંદર બાવળા મુકામે આવે અને ગુરુ ગોવિંદસિંહ ચૌહાણને રૂબરૂ મળે.
ઓહો. હમ હમ.
દાદા ગુરુ ગોવિંદસિંહ ચૌહાણ બાબા સાહેબના આ બધી જ વાતો કહે કે babasaheb તમે જે સામાજિક આંદોલનની માટે જે તમે લડતા આપો, પણ અહીંયા તો હજુ એ છૂઆછૂતનો ભોગ અહીંના દલિતો, પીછડા વર્ગના લોકો બધા બની રહ્યા, તો આની માટે તમે કંઈક કહો.
છે જ. હમ હમ.
એટલે આ જ્યારે વાત સવર્ણ જાતિની અંદર કાવીઠા ગામની અંદર ખબર પડે ખાલી બાબા સાહેબ નામનું કોઈક વ્યક્તિ આવે છે, તો ત્યાંના જે લોકોને ખબર પડે ને ત્યારે બધા લોકો એ વખતના દલિતો પદદલિતો લોકોના હાથ ઝાલી ઝાલી સ્કૂલમાં લઈ જાય કે તમે ચલો, તમે ચલો.
હમ હમ હમ.
જેમ કે એ લોકોને એવું હતું કે બાબા સાહેબ આવે, જો એમને કંઈક આગળ કંઈક કાર્યવાહી કરશે તો હવે આપણે થઈ જઈશું.
હમ હમ હમ.
babasaheb 22 October 1938ની અંદર બાવળા આવે અને ત્યાંથી કાવીઠાની અંદર જાય.
હમ હમ.
કાવીઠાની અંદર જાય તો બધા લોકો સ્તબ્ધ થઈ જાય.
હમ હમ.
babasaheb સ્કૂલની અંદર જુઓ તો બધા આપણા લોકો છૂઆછૂતના જે ભોગ બનેલા, જે શિક્ષણથી વંચિત રહેલા બધા છોકરા મા બાપ સાથે બધા સ્કૂલમાં.
હમ હમ.
એટલે બાબા સાહેબનું આટલું પેલી હતું કેમ આ લોકોની અંદર કે બાબા સાહેબ શું? એટલે babasaheb 1938ની અંદર આવ્યા હતા. અને એવી બીજી ઘટના બને છે કે આ ઘટનાને જોઈ બાબા સાહેબે 1945ની અંદર ધોળકા મુકામે, એટલે જે આપણે જે જગ્યાએ ઊભા છે ને એ જગ્યાએ babasaheb ફરી એકવાર ધોળકા મુકામે 1945ની અંદર લગભગ 30 નવેમ્બર 1945ની અંદર આ મુકામે પગ મૂકો.
હમ હમ. હમ હમ હમ. આ જગ્યા.
અને babasaheb અહીંયા સમાજના લોકોને શિક્ષણ શું છે એની મૂળ તાકાત બતાવે, શિક્ષણથી પબ્લિક કેવું, શિક્ષણથી આપણો સમાજમાં કેવી પરિસ્થિતિ બદલી શકે બધા વિશે વાત કરે.
હમ હમ.
અને આ વાતને સંબોધીને babasaheb જ્યારે જાય છે એના લગભગ ચારેક વર્ષ પછી 1949ની અંદર babasaheb જેમને પોતાના ગુરુ માન્યા એવા તથાગત ગૌતમ બુદ્ધ, જે પહેલાં રાજકુમાર સિદ્ધાર્થ હતા, એ સિદ્ધાર્થ નામથી અહીંયા સિદ્ધાર્થ એજ્યુકેશન એન્ડ ટ્રસ્ટ એટલે કે શાળાનું સર્વાંગી વિકાસ ચાલુ થયો.
હમ હમ. હમ હમ હમ.
ત્યાંથી લઈને આજ સુધી બાબા સાહેબની પાવન પગલાં આ ધરતી પર પડ્યા ને ત્યારથી લઈ અને આ અનુસૂચિત જાતિ અને અન્ય જે લોકો શિક્ષણથી વંચિત હતા એવા લોકો માટે આ શિક્ષણનું એક માધ્યમ બન્યું.
હમ હમ.
એટલે આ એ જ ભૂમિ છે બાબા સાહેબને પાવન ચરણો પડ્યા. અત્યારે બધા મિત્રો આવીને મને આ એક પ્રસંગ યાદ આવી ગયો એટલે મેં તમને વાત કરી.
ના ના, બહુ સરસ. આપણે સાથી મિત્રો જે જોડાયેલા છે સોશિયલ મીડિયાથી એમને પણ માહિતી મળી કે આ એ ધોળકાની એ ભૂમિ છે કે એવા તો કેવા લોકો હતા મહાન કે જેમના એક પત્રથી ખુદ babasaheb અહીં પગલાં પડે છે, અહીં આવે છે. એ આ ધોળકાની ભૂમિ છે. તો એનો પણ એક આપણે
અને આવતા જો ક્યારેક આપણે સમય રહેશે ને તો જે પત્ર લખનાર દાદા ગુરુ ગોવિંદસિંહ ચૌહાણ એમના ઘરે હું તમને લઈ જઈશ અને ત્યાં પણ જોઈશું કે આ એ વખતે આ રીતે.
હમ હમ. હમ હમ. ચોક્કસ ચોક્કસ જશું, જઈશું.
અને સૌથી મોટી વસ્તુ વાત એ કે આજે 2025ની અંદર આટલા આધુનિક યુગની અંદર જ્યારે લોકો પોતાની જે ધર્મ અપમાનિત કર્યો, ધર્મ છોડી નહીં શકતો, એ વખતે દાદા ગુરુ ગોવિંદસિંહ ચૌહાણ બુદ્ધમ શરણમ ગચ્છામી કહીને પોતે બુદ્ધિસ્ટ બનેલા.
હમ હમ. હમ હમ હમ
અને એમની સંતાનો અત્યારે હાલ વિદેશ છે, પણ એ વખતે એમનું સરનેમ, જ્યારે મેં એમનો ફોટો જોયો ને ખુરશીઓ બેઠા, તો એમની સરનેમ આગળ બુદ્ધ લખેલું.
હમ હમ સરસ કહેવાય.
અમે જ્યારે જોયું અને 2018ની અંદર મેં પ્રોગ્રામ બહુ મોટો યોજ્યો, એટલે એ જ્યારે એ સ્થળની પણ આપણે મુલાકાત ભવિષ્યમાં ગમે ત્યારે લઈશું.
હમ હમ બિલકુલ. તો સાથે મિત્રો, આ હતી જ્યાં babasaheb ખુદ આવ્યા હતા આ ધોળકામાં. અને હજુ પણ આગળ બીજી જગ્યા જોઈએ. અહીંયા સ્કૂલ, શાળા, અહીં બાળકો પણ છે, કેવી વ્યવસ્થા છે એની પણ આપણે આગળ માહિતી લેશું. તો ચાલો આપણી જોડે આગળ. આ એ વખતનું જ બાંધકામ છે, જ્યારે બન્યું એ વખતનું. હે
આની પણ એક બહુ મસ્ત પ્રસંગ છે.
હા
મને આ જોયા પછી યાદ આવી ગઈ કે શ્રી સિદ્ધાર્થ કુમાર છાત્રાલય dholka, સ્થાપના વર્ષ 1949.
હા હા હમ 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 49.
એક પ્રસંગ એવો છે કે જ્યારે બાબા સાહેબે જ્યારે અહીંની સ્થાપના કરી ત્યારે લગભગ અહીંના જે કહેવાય ને કે આમ કોઈ કામ શરૂઆત થાય એક લેલું અને એક જે બાંકડા પર babasaheb બેઠા ને એ લગભગ અહીંયા છે, પણ અત્યારે હાલ આપણી પાસે કોઈ ટ્રસ્ટી નહીં, એટલે કદાચ આપણે એમને પૂછીને વધારે માહિતી લે.
હમ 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 પૂછીને વધારે માહિતી લે,
બાકી એવી અમને મૌખિક માહિતી મળી કે બાબા સાહેબે જે શરૂઆત કરી તો કે એક લેલું અને જે ચણવા માટે જે સંસાધન હોય ને, હા, તો એક લેલું અને જે બાકડે બેઠા હતા એ બાકડો પણ સાચવેલો આજ સુધી છે.
માલ તૈયાર કરે. હમ હમ
એક એ વાત એની ચર્ચિત વાત છે. એટલે એ 1949ની અંદર આ છાત્રાલયની.
બરાબર. આ એ જ બિલ્ડિંગ અહીં આસપાસ હોઈ શકે છે કે આ જ હોઈ શકે છે.
પણ સૌથી મહત્ત્વની વસ્તુ કેવી છે કે બાબા સાહેબના પ્રેરણાથી આ બન્યું તો ખરું, પણ અહીંથી જે લોકો ભણી ગણીને આગળ ગયા, ઘણા લોકો ભણી ગણી સારી જેવી જગ્યા પર છે, પણ એમણે પાછું વળીને અહીંથી જોયું નહીં.
હમ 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 જોયું નથી તો આ
જો જોયું હોત તો આજે
તો આજે આ પરિસ્થિતિ ના
10.
10 માળની બિલ્ડિંગ હોત.
હોત.
કેમ કે બાબા સાહેબના જ્યાં પગલાં પડ્યા ને એ આપણા માટે બહુ ગૌરવની વાત છે.
સાચી વાત, 100%. બહુ ગૌરવની વાત છે. પણ પાછું પેબેક સોસાયટીનું એ લોકોએ વિચાર્યું નથી.
સિદ્ધાંત ભૂલી ગયા.
સાચી વાત છે.
એટલે કે આ થોડીક આ રીતની છે આપણી અહીંના પ્રસંગની વાત.
હા, હવે તો જોયું ને સાથે મિત્રો, આપણે જ્યાં ખુદ babasaheb આવ્યા હતા 1945માં, એ જગ્યાની, એ સંસ્થાની આપણે મુલાકાત લીધી અને ખાસ વિશેષ આ જગ્યા વિશે અને જ્યારે babasaheb કોના પત્રથી આવે એની માહિતી આપણે કુમારભાઈ પાસેથી લીધી. ખૂબ સરસ માહિતી આપી. અને સાથી મિત્ર વિશાલભાઈ આપણી સાથે છે, પાછળ નયનભાઈ છે અને આ બાજુ નિલેશભાઈ છે. આ સાથી મિત્રોએ જે આપણી સાથે જે પોતાનો કિંમતી સમય આપ્યો આપણને, કુમારભાઈએ જે આ માહિતી આપી એના માટે આપણે તમામ સાથી મિત્રો વતી હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને આવી જ રીતે આપણા ગુજરાતમાં તથા આપણા ધોળકામાં જે મહત્ત્વની બાબતો છે, જે કુમારભાઈએ પણ કીધું કે જે પત્ર લખવામાં આવે તો એમના ઘરે જશું તો એમના પણ થઈ જશું. જે પણ મહત્ત્વની આ ધોળકામાં જગ્યાઓ છે તે તમે પ્રેક્ષક મિત્રોને હું એટલું કહીશ કે આપણે જશું તો એની રાહ જોજો કે જે જે જગ્યા પર અમને જવાનો આપણી ટીમને સમય મળશે તો આપની સમક્ષ જરૂર મૂકશું. જય ભીમ, જય kanshiram.